નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઈનર પ્રશ્નો વિશે. તો મિત્રો, આ વિડીયોની અંદર વન રક્ષકને ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી 50 વન લાઈન પ્રશ્નનો મેં સમાવેશ કરેલો છે. તો મિત્રો, આ ભાગ 1 છે અને આપણે જલ્દીથી ભાગ 2 પણ અપલોડ કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં વન્યજીવોના અભ્યાસ કરવા માટે તેમજ તેના સંરક્ષણ માટે કઈ સંસ્થા કાર્યરત છે? તો મિત્રો, જવાબ આવશે ગુજરાત વાઇલ્ડ લાઈફ સોસાયટી. 2, ઊંટ લગભગ એક સાથે કેટલું પાણી પી શકે છે? તો મિત્રો, ઊંટ લગભગ એકી સાથે 80 લીટર પાણી પી શકે છે. 3, પશ્ચિમ બંગાળમાં આવેલ સફેદ વાઘ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર આવેલા સફેદ વાઘ રોયલ બેંગોલ ટાઈગર તરીકે ઓળખાય છે. 4, પુખ્ત વયના ઉરાંગ ઉટાંગનું વજન કેટલું હોય છે? તો મિત્રો, પુખ્ત વયના ઉરાંગ ઉટાંગનું વજન લગભગ 100 કિલો જેટલું હોય છે. 5, મધમાખીને કેટલા પગ હોય છે? તો મિત્રો, મધમાખીને 6 પગ હોય છે. 6, વાંસના ઝાડને એક વર્ષમાં કેટલી વખત ફૂલ આવે છે? તો મિત્રો, વાંસના ઝાડને એક વર્ષની અંદર એક વખત ફૂલ આવે છે. 7, સમગ્ર વિશ્વમાં એવો કયો દેશ છે જ્યાં વાઘ અને સિંહ બંને જોવા મળે છે? તો મિત્રો, સમગ્ર વિશ્વમાં એવો દેશ છે જે ભારત છે, જ્યાં વાઘ અને સિંહ બંને જોવા મળે છે. 8, બંદીપુર નેશનલ પાર્ક ક્યાં રાજ્યમાં આવેલો છે? તો મિત્રો, બંદીપુર નેશનલ પાર્ક કર્ણાટક રાજ્યની અંદર આવેલો છે. 9, આયુર્વેદમાં લગભગ કેટલા વૃક્ષોનું વર્ણન કરવામાં આવ્યું છે? તો મિત્રો, આયુર્વેદની અંદર લગભગ 2000 જેટલા વૃક્ષોનું વર્ણન કરવામાં આવ્યું છે, જે ઔષધિ તરીકે વપરાય છે. 10, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મિત્રો, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ભરતપુર, જે રાજસ્થાનની અંદર આવેલું છે, ત્યાં આવેલું છે. 11, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાનમાં આશરે કેટલા પક્ષીઓ વસવાટ કરે છે? તો મિત્રો, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન જે ભરતપુર રાજસ્થાનની અંદર આવેલું છે, ત્યાં આશરે લગભગ 2.5 લાખથી વધુ પક્ષીઓ છે વસવાટ કરે છે. 12, ગેંડાનું વજન આશરે કેટલું હોય છે? તો મિત્રો, ગેંડાનું વજન આશરે 2000 કિલોગ્રામ જેટલું હોય છે.
13, મરઘીના બચ્ચા ઈંડામાંથી કેટલા દિવસે બહાર આવતા હોય છે? તો મિત્રો, મરઘીના બચ્ચા ઈંડામાંથી લગભગ 21 દિવસે બહાર આવતા હોય છે. 14, વાણિયા નામનું કીટક કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે છે? તો મિત્રો, વાણિયા નામનું કીટક 89 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે છે, જે ચોમાસાની ઋતુની અંદર આપણને જોવા મળે છે. 15, દુનિયાનું સૌથી નાનું પતંગિયું ક્યાં જોવા મળે છે? તો મિત્રો, દુનિયાનું સૌથી નાનું પતંગિયું આફ્રિકાની અંદર જોવા મળે છે. 16, દુનિયાના સૌથી નાના પતંગિયાનું નામ શું છે? તો મિત્રો, દુનિયાના સૌથી નાના પતંગિયાનું નામ છે ડ્વાર્ફ બ્લુ, જે આફ્રિકાની અંદર જોવા મળે છે. 17, કચ્છના રણમાં સુરખાબ પોતાના ઈંડા ક્યાં મૂકે છે? તો મિત્રો, કચ્છના રણની અંદર સુરખાબ પોતાના ઈંડા કાદવ કીચડની અંદર મૂકે છે. 18, ભારતમાં લગભગ કેટલા પ્રકારની વનસ્પતિ ઉગે છે? તો મિત્રો, ભારતની અંદર લગભગ 47,000 પ્રકારની છે એ વનસ્પતિઓ ઉગે છે. 19, ગુજરાતના કયા જંગલોમાં રીંછ જોવા મળે છે? તો મિત્રો, ગુજરાતના ડેડિયાપાડા જંગલોની અંદર છે રીંછ જોવા મળે છે. 20, વિશ્વમાં આફ્રિકા સિવાય માત્ર ક્યાં સિંહો જોવા મળે છે? તો મિત્રો, વિશ્વની અંદર આફ્રિકા સિવાય માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં સિંહ જોવા મળે છે. 21, જંગલની બાબતોમાં સંશોધન કરતી સંસ્થા ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કઈ જગ્યાએ આવેલી છે? તો મિત્રો, જંગલોની બાબતોમાં સંશોધન કરતી સંસ્થા ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દેહરાદૂનની અંદર આવેલી છે. 22, ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના 1906ની અંદર થઈ હતી, જે દેહરાદૂનની અંદર આવેલી છે. 23, કયા જંગલોના વૃક્ષો વરસાદ પર આધાર રાખતા નથી? તો મિત્રો, મેનગ્રોવના વૃક્ષો છે એ વરસાદ પર આધાર રાખતા નથી. 24, ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું વડું મથક દાંતીવાડાની અંદર આવેલું છે. 25, ગુજરાતમાં કેટલા ટકા વિસ્તાર જંગલનો છે? તો મિત્રો, ગુજરાતની અંદર 10% વિસ્તાર છે એ જંગલોનો છે. 26, ભારતનું સૌથી ઊંચું પક્ષી કયું છે? તો મિત્રો, ભારતનું સૌથી ઊંચું પક્ષી છે સારસ. 27, જંગલના સફાઈ કામદાર તરીકે કયું પ્રાણી ઓળખાય છે? તો જંગલના સફાઈ કામદાર તરીકે જરખ નામનું પ્રાણી ઓળખાય છે.
28, સમુદ્રમાં પ્રદૂષણ ફેલાવવાનું મુખ્ય કારણ કયું છે? તો મિત્રો, સમુદ્રની અંદર પ્રદૂષણ ફેલાવવાનું મુખ્ય કારણ છે તેલનો ફેલાવો. 29, ભારતે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ ક્યારે બનાવી હતી? તો મિત્રો, ભારતે 1986માં રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ બનાવી હતી. 30, ગુજરાતમાં કુલ કેટલા પક્ષી અભયારણ્ય આવેલા છે? તો મિત્રો, ગુજરાતની અંદર કુલ 5 પક્ષી અભયારણ્ય આવેલા છે. 31, વન્યજીવ અભયારણ્ય બનાવનાર પ્રથમ શાસક કોણ છે? તો મિત્રો, જવાબ આવશે સમ્રાટ અશોક. 32, ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર કયું છે? તો મિત્રો, જવાબ આવશે હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય, જે ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર છે. 33, હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો, રાજકોટ જિલ્લાની અંદર આવેલું છે. 34, ગુજરાતના કયા મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? તો મિત્રો, ગુજરાતના કાત્યોકના મેળાની અંદર ઊંટોનું વેચાણ થાય છે. 35, ગુજરાતમાં સૌથી વધુ દૂધ આપતી ગાયો કઈ છે? તો ગુજરાતની અંદર સૌથી વધુ દૂધ આપતી ગાયો છે કાંકરેજી ગાયો. 36, ગુજરાતમાં સૌથી મોટો બોટેનિકલ ગાર્ડન ક્યાં આવેલો છે? તો મિત્રો, ગુજરાતની અંદર સૌથી મોટો બોટેનિકલ ગાર્ડન વધઈની અંદર આવેલો છે. 37, કયું પક્ષી ગુજરાતના રોયલ બર્ડ તરીકે ઓળખાય છે? તો મિત્રો, ફ્લેમિંગો છે એ ગુજરાતના રોયલ બર્ડ તરીકે ઓળખાય છે. 38, ગુજરાતના કયા જિલ્લામાં સાગ પુષ્કળ પ્રમાણમાં થાય છે? તો મિત્રો, ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર સાગ પુષ્કળ પ્રમાણમાં થાય છે. 39, મેનગ્રુવના જંગલોમાં કયા વૃક્ષો થાય છે? તો મિત્રો, મેનગ્રુવના જંગલોની અંદર ચેરીના વૃક્ષો થાય છે. 40, રણને આગળ વધતું કોણ અટકાવે છે? તો મિત્રો, રણને આગળ વધતું જંગલો છે અટકાવે છે. 41, ઇમારતના બાંધકામમાં કયું લાકડું વપરાય છે? તો મિત્રો, ઇમારતના બાંધકામની અંદર ઇમારતી લાકડું છે એ વપરાય છે, જેવી રીતે સાગ, નીલગિરી વગેરે પ્રકારના લાકડા. 42, બીડી શેના પાંદમાંથી બને છે? તો મિત્રો, બીડી છે એ ટીમરૂના પાંદમાંથી બને છે.
43, પડિયા અને પતરાળા શેના પાંદમાંથી બને છે? તો મિત્રો, પડિયા અને પતરાળા ખાખરાના પાંદમાંથી બને છે. 44, ગુજરાતમાં કયા કાર્યક્રમ દ્વારા વૃક્ષો ઉગાડવાની ઝુંબેશ ચલાવવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતની અંદર વન મહોત્સવ નામના કાર્યક્રમ દ્વારા વૃક્ષો ઉગાડવાની ઝુંબેશ ચલાવવામાં આવે છે. 45, સમગ્ર એશિયામાં કયું પ્રાણી માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે? તો મિત્રો, સમગ્ર એશિયામાં માત્ર સિંહ ગુજરાતમાં જ જોવા મળે છે. 46, ઘુડખર દુનિયાભરમાં માત્ર ક્યાં જોવા મળે છે? તો મિત્રો, ઘુડખર દુનિયાભરમાં માત્ર કચ્છના નાના રણની અંદર જ જોવા મળે છે. 47, ઘુડખર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો, ઘુડખર અભયારણ્ય કચ્છના નાના રણની અંદર આવેલું છે. 48, ગુજરાતમાં કાળિયાર ક્યાં જોવા મળે છે? તો મિત્રો, ગુજરાતમાં કાળિયાર વેળાવદરની અંદર જોવા મળે છે. 49, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે? તો મિત્રો, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર ભાલની અંદર આવેલો છે. 50, વાઘ અને સાબર માટે ગુજરાતમાં કયું અભયારણ્ય આવેલું છે અથવા તો છે? તો મિત્રો, વાઘ અને સાબર માટે ગુજરાતની અંદર બરડીપાડા જે ડાંગની અંદર આવેલું છે, આ ગુજરાતની અંદર અભયારણ્ય આવેલું છે. તો મિત્રો, આ હતા વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી 50 વન લાઈનર પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા અમારો બીજો ભાગ પણ જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બીજો ભાગ જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.